આણંદ જિલ્લાની અનુદાનિત કોલેજોમાં ફિક્સ પગારમાં ફરજ બજાવતા અધ્યાપક સહાયકોના ફિક્સ પગારમાં સાતમા પગાર પંચ મુજબ ત્રીસ ટકા પગાર વધારો કરવાની માંગ સાથે આજે વલ્લભ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે અધ્યાપક સહાયકોએ સુત્રોચ્ચાર અને રામધુન કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા ફિક્સ પગારના કર્મચારીઓને વેતનમાં ત્રીસ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે આણંદ જિલ્લામાં અનુદાનિત કોલેજોમાં ફરજ બજાવતા અધ્યાપક સહાયકોના ફિક્સ વેતનમાં કોઈ વધારો કરવામાં નહીં આવતા આણંદ જિલ્લાના અધ્યાપક સહાયકોએ આજે વલ્લભ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીમાં સુત્રોચ્ચાર કરી પોતાની માંગણીઓને લઈને પ્લેકાર્ડ પ્રદર્શિત કરી રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શન બાદ અધ્યાપક સહાયકો યુનિવર્સિટીના કુલસચિવને આવેદનપત્ર આપી પોતાની માંગણીઓ રાજ્ય સરકારમાં પહોંચાડવા માંગ કરી હતી. અધ્યાપક સહાયકોએ સાતમા પગાર પંચ મુજબ ત્રીસ ટકાનો વધારો કરવા માંગ કરી હતી, તેમજ દરેક અધ્યાપકે વડાપ્રધાન, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રીને પોસ્ટકાર્ડ અને પત્ર લખીને સામૂહિક રીતે પોસ્ટ કરી પોતાની માંગણીઓ પહોંચાડવામાં આવી હતી.
નામ અને પરિચય.
મારું નામ ડૉક્ટર વિપુલ કટારિયા, હું અધ્યાપક સહાયક તરીકે સરદાર પટેલ યુનિવર્સિટીમાં નોકરી કરું છું.
કઈ માંગ સાથે આજે તમે વિરોધ કરો?
આજ રોજ અમે ગુજરાત સરકારની જે અધ્યાપક સહાયકની સ્કીમ છે એ સ્કીમ વતી જે અધ્યાપક સહાયકો ગુજરાત સરકારની ગ્રાન્ટેડ કોલેજમાં નોકરી કરે છે એમના પગાર વધારા બાબતે અમે અહીંયા રૂબરૂ બધા ભેગા થયેલ છીએ. જે ફિક્સ પગારમાં જે વધારો કરવાનો છે, સરકારે ગુજરાત સરકારની તમામ નોકરીઓમાં ફિક્સ પગારમાં વધારો કરેલો છે, પણ અધ્યાપક સહાયકોને એમાંથી બાકાત રાખેલા છે, એ બાબતે અમે અહીંયા એકઠા થયેલા છીએ. અમારો મૂળ મુદ્દો એ છે કે જે અધ્યાપક સહાયકો છે એ પીએચડી, નેટ, સેટ જેવી ઉચ્ચતમ લાયકાત ધરાવે છે, છતાં પણ એમને ઓછો પગાર આપવામાં આવે છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે જે ઉચ્ચતર માધ્યમિકમાં જે શિક્ષક જોડાય છે એને ઓગણપચાસ છસોનો પગાર મળે છે, જ્યારે પીએચડી, નેટ, સેટ જેવી લાયકાત હોવા છતાં બી જે અધ્યાપકો સહાયક ગ્રાન્ટેડ કોલેજમાં જોડાય છે એમને ખૂબ ઓછું એટલે કે ચાલીસ હજાર જેવો પગાર આપવામાં આવે છે. તો અમારી ખરેખર ગુજરાત સરકારને લાગણી અને માંગણી છે કે આ બાબતમાં ધ્યાન આપે અને એ અર્થે અમે રજિસ્ટ્રાર સાહેબને, જે આપણી ગુજરાત સરકારના પ્રતિનિધિ કહેવાય, એમને આજે અમે આવેદનપત્ર આપેલું છે અને રજૂઆત કરેલી છે. સાહેબે પણ ખૂબ શાંતિથી અમને સાંભળી અમને બાંહેધરી આપી છે કે અમે તમારી રજૂઆત છે આગળ પહોંચાડશું. એ ખરેખર મારું તો એવું કહેવાનું છે કે વિકસિત ગુજરાતમાં આવું સાને થાય છે, ફૂલડા ડૂબે છે, પથરા તરી જાય છે, અધ્યાપક કરતા શિક્ષકોનો પગાર વધી જાય છે. આ તકે અમે એક પોસ્ટકાર્ડ ઝુંબેશ, કવર ઝુંબેશ બી ચલાવેલી છે, જેમાં ગુજરાત સરકાર અને ભારત સરકારના અલગ અલગ છ પ્રતિનિધિઓને આ અધ્યાપક સહાયક મંડળ સરદાર પટેલ યુનિવર્સિટીના જે ટોટલ અમારા અઢીસો જેવા અધ્યાપકો છે એ તમામ છ છ પોસ્ટકાર્ડ અને કવર લખીને ગુજરાત સરકાર અને ભારત સરકારના છ પ્રતિનિધિઓને આજે અમે બધા એક સાથે પોસ્ટ કરવાના છે. આ તકે અમે ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે અમને આજે અમારો ન્યાય છે મળે, અને જો અમને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. આભાર.